પ્રેમથી લખી દઉં જય શ્રી રામ. તો સૌથી પહેલાં તો ભગવાનનું નામ જ લખાય આમ તો. અહીંયા તમારું નામ કેવું સૌથી પહેલાં તો હું તમારું નામ આ નોટબુકમાં લખું. તો આપણે જય શ્રી રામ લખી દઈએ. હનુમાન દાદાને બોલાય કાંઈ? હેલો બધાને બધાને મારા જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો બધા જ કોમેન્ટમાં પોતપોતાનું નામ લખજો, તો હું તમારા બધાનું નામ લખું આ નોટબુકની અંદર. અને મારી ચેનલને subscribe કરતા જજો. હું તમારું આની અંદર નામ લખતી જઈશ. જે જે પણ મારી ચેનલને subscribe કરશે બધાનું નામ હું અહીંયા લખતી જઈશ. તો બધા જ પોતાનું નામ જે છે કોમેન્ટ કરજો. તો દ્રષ્ટિબેન, કેમ છો તમે? દ્રષ્ટિબેન, વૃષ્ટિબેન, તમારા અલગ અલગ નામ છે?
દ્રષ્ટિ, તમારું નામ ખૂબ જ મસ્ત છે. Thank you બેન, ચેનલને subscribe કરવા માટે. તો પહેલી વખત મેં આવું લાઈવ ચાલુ કર્યું છે નામ લખવાનું. મેં ઘણા લાઈવ એવા જોયા હતા જ્યાં બધા જ એ લોકોની ચેનલને લાઈવ, શું કહેવાય, subscribe કરે ને તો એ બધા જ જે છે એ પોતાનું નામ લખાવતા. તો મેં ચાલુ કર્યું, મેં લાવો હું પણ બધાનું નામ લખતી જાઉં, તમે બધા મારી ચેનલને subscribe કરતા જાઓ. દ્રષ્ટિ અને વૃષ્ટિ બંને લખું એમ? તો બંને લખી દઉં. આ ઇંગ્લિશ કરતાં આપણે ગુજરાતી અક્ષર બહુ મસ્ત આવે, પણ ઘણાને ગુજરાતીમાં નહીં સમજાય એટલે. તમે બધા જ મારી ચેનલને subscribe કરતા જજો અને અંદર મારા જે વિડીયોઝ છે, વ્લોગ છે, એ પણ જોતા જજો. જો તમને પસંદ આવે તો ચેનલને subscribe કરતા જજો અને અત્યારે પણ મારી ચેનલને subscribe કરતા જજો. હું તમારા બધા જનું નામ અહીંયા લખીશ, તો તમે બધા તમારું નામ જે છે એ કોમેન્ટ કરતા જજો. Thank you, તમને પણ thank you, તમે મારી ચેનલને subscribe કરી એટલા માટે. તો અંદર જજો, વિડીયોઝ બધા જોજો. ને છોનાથ ગેમિંગવાળા તમે જે ભાઈ છો એ પ્લીઝ કોમેન્ટમાં ગાળો ના બોલો, કારણ કે હું તમને કોઈ પણ જાતના અપશબ્દો નથી બોલતી. તો તમે પણ મને ના બોલો તો ખૂબ જ સારું, કારણ કે આવી રીતે જે ગાળું બોલવાનું હોય છે એ શોભા નથી દેતું કોઈના મોઢે. ગુજરાતી છો તો ગુજરાતીના મનમાં આવું બધું ના હોય. ખરાબ ના બોલો કોમેન્ટમાં. તમને જો કાંઈ વાંધો હોય મારાથી તો કોમેન્ટમાં બોલો, પણ આવી રીતે ગાળું નહીં બોલતા. તમને જો તમારું નામ લખાવવું હોય તો તમારું નામ કહો તમે તારે, હું તમારું નામ લખીશ, પણ ગાળું નહીં બોલતા કોમેન્ટમાં કોઈ, કારણ કે હું કોઈને કોઈ જાતના અપશબ્દો અહીંયા બોલતી નથી. અહીંયા મેં ખાલી લાઈવ આવું ચાલુ કર્યું છે કે હું બધાના નામ લખું, જે જે પણ મારી ચેનલને subscribe કરે ને એનું, એટલે બીજું મારો કાંઈ હેતુ નથી. એટલે કોઈ ખરાબ કાંઈ બોલતા નહીં, ખાલી તમારું નામ બોલી દેજો. આમાં કોમેન્ટમાં તમારું નામ બોલી દેજો, કોમેન્ટ કરી દો નામ, તો હું તમારું નામ લખીશ, બસ એટલું જ. વધારે હું કાંઈ નથી કહેતી. Subscribe કરતા જજો મારી ચેનલને. મકવાણા સહદેવ, તમે આવી ગયા હે ને? આજ મેં હમણાં થોડાક ટાઈમ પહેલાં લાઈવ ચાલુ કર્યું હતું, પણ કોઈ આવ્યું નહીં. કાલ આવ્યા હતા ને બધા, મેં આ બધા ક્યાં ખોવાઈ ગયા વળી, ગરબા રમી રમી થાકી ગયા છે ને સૂઈ ગયા છો બધા એમ. એટલે મેં કીધું કોઈ દેખાતું નથી આજે લાઈવમાં. બોલો બોલો, તમે તો ક્યાંક બોલો. હમણાં તો હું કંટાળી ગઈ, કોઈ કાંઈ બોલતું નહોતું તે. કોઈ આવ્યું નહોતું હમણાં તો, બધા કોઈ કાંઈ બોલતું નહોતું કોમેન્ટ.
દ્રષ્ટિબેન આવ્યા ને આવીને જતા રહ્યા. બોલતા ગયા, કોમેન્ટ કરતા ગયા, નામ તમે લખી નાખ્યું, આવીને વયા ગયા પાછા. જય શ્રી રામ, જય હનુમાન દાદા. તમારું પણ નામ આવી ગયું. તમારું પણ નામ લખી નાખું. જે જે પણ આવ્યા એ પોતાનું નામ કોમેન્ટમાં જરૂરથી લખતા જજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. હું તમારા બધા જ નામ અહીંયા લખીશ, જે જે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે એનું. તો અહીંયા બે ચાર જણા આવ્યા હતા, એનું નામ લખી નાખ્યું છે. કોમેન્ટ કરતા જજો તમારું નામ. થોડું ઘણું બોલતા જજો કોમેન્ટમાં, તો મજા આવે આપણને લાઈવ કરવાની. કોઈ બોલતું નથી કાંઈ નહીં, બેઠા બેઠા જોવે જ છે બધા. જે જે પણ નવા આવ્યા હોય કોમેન્ટમાં પોતાનું નામ લખતા જજો, જેથી કરીને હું અહીંયા તમારું નામ લખી શકું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. કોમેન્ટ કરો જલ્દી જલ્દીથી તમારા બધાનું નામ.
કોઈ કાંઈ બોલતું જ નથી. શું કરવું મારે? કોઈક તો બોલો, ક્યાંક તો બોલો બાપા. હેલો બધાને, hello, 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 hello. કઈ બોલતું નથી.
ઉપર થેલા મૂકવાના છે.
હાય ટેકનિકલ ગુરુજી જી, કેમ છો? કેમ છો તમે? મજામાં છો? હા ને જો ને, અમારે રોજ આમ ઉપર વિમાન હાલતું જ હોય 24 કલાક. શીખવા વાળા હોય ને, શીખતા હોય એરોપ્લેન, એટલે એ લોકો અહીંથી ચલાવતા હોય રોજે. રોજે ચાલુ હોય જ ત્યાં અમારે ઉપરથી અવરો જવરો હોય જ તે વિમાનનો 24 કલાક.
નીચે બોલો લખાઈ નાખ.
તો ક્યાંથી છો તમે એ તો કોમેન્ટમાં કહો, ખબર પડે. આવ્યા છો તો બધા જ કોમેન્ટમાં જય માતાજી લખતા જજો. બહુ તડકો છે આજે. હમણાં જે આગાહી થઈ હતી કે નવરાત્રીમાં બહુ વરસાદ પડશે, પણ વરસાદનું કાંઈ નામો નિશાન છે નહીં. હજી 2 દિવસ થઈ ગયા નવરાત્રીના, પણ કાંઈ આમ વરસાદ જેવું છે જ નહીં. શી ખબર, અંબાલાલ દાદાની જે બધી આગાહી હતી એ બધી ખોટી જ પડે છે હંમેશા. વરસાદ નથી આવતો નવરાત્રી છે તોય. નવરાત્રીમાં ધમધોકાર વરસાદનું હતું કે વરસાદ આવશે, ધમધોકાર વરસાદ આવશે. વરસાદ શી ખબર, વરસાદ એમ કહે કે હવે હું નહીં આવું. દાદાએ કહી દીધું ને કે આવશે તો હવે હું નહીં આવું. દાદાને ખોટા પાડી દઈએ એમ. ક્યાંય વરસાદ નથી દેખાતો. તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટમાં કયો, તો ખબર પડે મને. કયા ગામથી છો તમે બધા, કયા શહેરથી છો? કારણ કે ઘણા બધા 6-7 જણા જોઈ છે લાઈવ, પણ કોઈ કોમેન્ટ નથી કરતું કાંઈ, એટલે મને કાંઈ ખબર નથી પડતી કોણ છે અને કોણ નથી. બોલો બધા, બોલો, ક્યાંક બોલતા રહો તો મને ખબર પડે બોલવાની. કોઈ કાંઈ બોલતું નથી ને બેઠા જોઈએ છે ક્યાં ના. હું અહીંથી આમ આટા મારું છું ને બધાને બધું બતાવું છું. જો આ પાછું જો એરોપ્લેન નીકળ્યું અહીંથી, જોજો. આખો દિવસ અમારે એરોપ્લેન ચાલુ તો ઉપરથી ચાલુ, હાલતા ચાલતા હાલતા ચાલતા આમ જાણે એરપોર્ટ બનાવી દીધું બાજુમાં. હું ખૂબ જ મજામાં છું. જો અત્યારે હું લાઈવ કરીને બેઠી છું કે કોઈક આવે તો બધા સાથે વાતો કરીએ. તો બધા આવીને આવીને આમ ચૂપચાપ બેઠી જ જાય, કોઈ કાંઈ બોલતું નથી. મારી તો એટલી બધી બોલવાની છે નહીં, તોય હું બોલું છું. બોલકા માણસો કોઈ બોલતું નથી કોમેન્ટમાં. તડકો ખૂબ જ છે પણ તોય અહીંયા ઊભી છું. નેટવર્ક સારું આવે છે અહીંયા. તો હું તમને ઉપર જઈને બતાવું જો આજુબાજુ જે ઈલાકો હોય ને, હું પડી ન જાવ તો સારું.
જો હું તમને આ ભાવનગરની જે નિરમા ફેક્ટરી હોય ને એ બધાને બતાવું સૌથી પહેલાં. જો સામે અહીંયા જે બ્લુ કલરનું જે દેખાય ને એમાં નિરમા ફેક્ટરી છે. જે ભાવનગરમાં રહેતા હશે ને એને ખબર હશે આમ તો. નિરમા ફેક્ટરી છે અમારે અહીંયા. બધી જો આવી રીતે આ બધી જે બિલ્ડિંગ હોય છે બની રહી છે આજુબાજુ બધી. તો હું અત્યારે આવી છું ઉપર, કારણ કે ઉપરનો ખૂબ જ સારો માહોલ છે. પવન આવી રહ્યો છે ખૂબ અને વરસાદનો કાંઈ નામો નિશાન છે નહીં. આજુબાજુ બધા માણસો કામ કરે છે. જો લાઈવ કરીને બેઠી જ ને અહીંયા અમારા જો બાજુવાળા આવી રીતે ફૂલ હોય છે ઉગાવે, ગુલાબ છે મસ્ત મજાના. પણ તોડાય નહીં, કારણ કે જો તોડીએ તો તો થાય બાજવાનું, ત્યાં બાજવાનું તો આપણું થાય નહીં. એકાદું તોડી લઈએ. ના ના, રેવા દો, ન તોડાય, ખીજાશે ખોટું. જો આ બધું ઉગાવ્યું છે બાજુવાળા, ઘણા બધા ગુલાબ ને એવું બધું છે. જો દેખાય. હેલો બધાને, જેમાં જે પણ નવા આવ્યા હોય જોવા માટે લાઈવ એ બધાને બધા જ કોમેન્ટ કરો ક્યાંક તો ખબર પડે કોણ કોણ જોવા આવ્યું છે. અને બધા જ મારી ચેનલ જે છે એને subscribe કરતા જજો અને અંદર જઈને વિડીયોઝ જોજો, તમને ખૂબ જ મજા આવશે વિડીયોઝ જોવામાં. બોલતા રહો, થોડું ઘણું બોલતા રહો તો હું પણ બોલતી રહું, નકર ચૂપચાપ શું કરવાનું લાઈવમાં? કાંઈ બોલવાનું નહીં કોઈને. માહોલ કયો, વરસાદનું કાંઈ નામો નિશાન જ નથી, ક્યાંય એકે વાદળ દેખાતું જ નથી. નકર સૂરજ દાદા દેખાય, સૂર્ય ભગવાન દેખાય છે ખાલી. તો તમારે ત્યાં છે કે નહીં વરસાદ એ તો લખો, એટલું તો કોમેન્ટમાં લખો કે વરસાદ છે કે નહીં તમારે ત્યાં. અમારે જો ભાવનગરમાં કાંઈ વરસાદ છે જ નહીં થોડો પણ, 2 દિવસથી કાંઈ વરસાદ જ નથી આવ્યો. નવરાત્રિમાં વરસાદ આવવાનો તો પણ કાંઈ આવ્યો નથી. આવે ત્યારે સાચું વરસાદ. બધા કોમેન્ટ કરતા જાઓ થોડી ઘણી, જય માતાજી લખતા જાઓ. તમારે હતો ને? અમારે આવતો જ નથી. તમારે કઈ બાજુ વળી વરસાદ હતો? અમારે ભાવનગરમાં વરસાદ જ નથી આવતો કેટલાય ટાઈમથી.
હે, અમારે વરસાદ જ નથી આવતો, નકરો તડકો જ પડે 24 કલાક. જો હું કાળી પડી ગઈ તડકામાં, તડકામાં કાળા પડી જાય છે બધા માણસો. આજે જો અહીંયા એવું છે ને કે હજી તો દિવાળી આવે છે અને દિવાળી પહેલા પતંગ ચાલુ થઈ જાય. પતંગ પેલા, દિવાળી પછી. ફટાકડા ફટાકડા ફોડતા રહેશું, પેલા છે ને પતંગ ચગાવી લઈએ. આ છ જણા જોઈ છે પણ કોઈ બોલતું નથી કાંઈ, તો થોડું ઘણું બોલો બધા છે ને. આજે હમણાં અત્યારે નવરાત્રી ચાલુ થઈ છે તો જય માતાજી તો બોલતા જાઓ, એટલું તો બોલતા જાઓ, વધારે ન બોલો તો કાંઈ નહીં, પણ એટલું તો બોલો ક્યાંક. તોય આમ ક્યાંક મજા આવે વાતું કરવાની, કોઈ કાંઈ બોલતું જ નથી. હું પણ શું બોલું એકલી એકલી? થોડું ઘણું બોલતા જાવ આમ. તો હું લાઈવ કરીને તડકામાં ઊભી છું તો કોઈ કાંઈ બોલતું નથી. તડકામાં ઊભી ઊભી લાઈવ કરીશ તોય કોઈ કાંઈ બોલતું જ નથી. થોડુંક તો બોલો, કોક તો બોલો. મને રોવા મળી છે, કોઈ નહીં બોલે. મારી ચેનલને subscribe કરતા જજો. જો હું તમને બધાને એટલું કહું છું, તમે કોઈ કાંઈ બોલતા નહીં તો હું કહી દઉં, તમે બધા મારી ચેનલને subscribe કરતા જજો. અંદર જઈને વિડીયોઝ જોજો, બ્લોગ છે ઘણા બધા, તો એ બધું જોજો. જો તો પાછું એરોપ્લેન આવી રહ્યું છે હમણાં. આ ટેકનિકલ ગુરુજી જે હતા ને એને એ કહેતા હતા, એરોપ્લેન ઉડે જોવો, એરોપ્લેન ઉડે છે. આ રોજ ચાલુ જ હોય એરોપ્લેન. અહીંથી અહીંયા જ ત્યાં આટા મારશે એરોપ્લેન વાળા, શીખવા વાળા છે ને એટલે બધા. એરોપ્લેન, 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 ચારે કોર એરોપ્લેન, નકરા એરોપ્લેન. હું અહીંયા બેઠી જાઉં, કોઈ કાંઈ બોલતું નથી. શું કરું? કોઈ કાંઈ બોલતું જ નથી તો હું બેઠી જાઉં, બીજું હું? તમે બેઠી જાઓ લાઈવમાં ચૂપચાપ, હું બેઠી જાઉં ચૂપચાપ, કોઈ બોલતું જ નથી. મને કાંઈ દેખાતું જ નથી તડકામાં. બોલો બોલો બોલો, બધા તો બોલો, કોક તો બોલો. 10-15 જણા આવ્યા, કોઈ નહીં બોલે, બધા પાછા ભાગી જવાના છે, મને ખબર. કોઈ બોલતું જ નથી ને કોઈ કાંઈ. હું ઉપર આવી બધાને આમ બધું દેખાડવા, તો કોઈ કાંઈ બોલતું જ નથી. ક્યાંક તો બોલો. ગુલાબનું ફૂલ લઈ જાઓ બધા વાલા મિત્રો બધા.
હું એક ગુલાબનું તોડી લઉં ફૂલ, કોણ જો નીકળને બાપા. આનું આખું કુંડું નીચે પડી જાય ને તો ગાળું દેશે. આ ગુલાબનું ફૂલ જિંદાબાદ. વાળમાં લગાવશું. પાછું બીજું એરોપ્લેન નીકળ્યું. પડી ગયું. હાલો. બધા જ ને જેણે મારી ચેનલને subscribe કરવી ને બધા જ માટે ગુલાબનું ફૂલ મિત્રો બધા. પાછું બીજું એરોપ્લેન જાય. બોલો રે બોલો, કંઈક તો બોલો, કોક તો બોલો, થોડુંક તો બોલો, તો હું પણ ક્યાંક બોલું, નકર ગાંડી થઈ જાય છે હમણાં કોઈને બોલે ને તો. બધાને મારા જય માતાજી, બધાને જય શ્રી રામ. મારી ઓઢણી. મારો અવાજ નથી આવતો? અવાજ એમ મ્યુટ થઈ ગયું હતું ને એટલે અવાજ નથી આવતો. ઓઢણી મારી ખોવાઈ ગઈ. તો હાલો લ્યો, હવે હું જાઉં. ઘણું લાઈવ ચાલુ રાખ્યું આજે. મારો અવાજ આવે છે બધાને કે પછી નથી આવતો? આવે? હા, તો બરોબર.
તો સારું લ્યો, હવે અમે ભાગવી, હવે કામ છે થોડુંક ઘરનું, તો ઘરનું કામ થોડુંક કરી લઈએ. અહીંયા કોઈ કાંઈ બોલતું નથી, બધા ચૂપચાપ આમ આમ જોઈને ભાગી જાય છે બધા. તો હું પણ ભાગી જાઉં હવે. તો આવજો, બાય બાય બધાને, બધાને મારા જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ફરી પાછી મળીશ કાલે લાઈવ સાથે. તો જો પાછા અત્યારે બધા આવ્યા, કોઈ કાંઈ બોલશે નહીં ને પાછા ભાગી જશે, એટલે હું કંટાળી ગઈ. ક્યારની લાઈવ ચાલુ છે, કોઈ આવતું ને આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. તો હવે હું ત્યાં જાઉં છું. આવ્યા છો તો ક્યાંક છેલ્લે છેલ્લે લખતા જાઓ, જય હનુમાન દાદા, જય શ્રી રામ લખતા જાઓ, માતાજીનું નામ લખતા જાઓ. એવું નેટવર્ક જતું રહ્યું એમ. નેટવર્કનો બહુ પ્રોબ્લેમ છે અમારા ઘરની અંદર. નેટવર્ક તો વાત ન પૂછે એવું છે નેટવર્કનું. નેટવર્ક, નેટવર્ક, હવે નેટવર્ક આવશે. હમણાં નેટવર્ક નહોતું આવતું. હમ. હાલો, તો હવે હું જાઉં. તો બધાને બાય બાય, ટાટા, જય માતાજી. તો કાલે ફરીથી મળીશ લાઈવ સાથે. આવજો.